ગોંડલમાં થોડાક દિવસ પહેલા પાટીદાર અને ક્ષત્રિય સમાજ વચ્ચે વિવાદનું જે સમાધાન થયું હતું, આ દરમિયાન એપીએમસીના ગોંડલના ચેરમેન alpesh dholariya, જેઓ પાટીદાર સમાજમાંથી આવે છે, તેઓ અતિ ઉત્સાહમાં આવીને એવું બોલી ગયા હતા કે પાટીદાર સમાજ ખભે બેસાડીને ગણેશ જાડેજાને ધારાસભ્ય બનાવશે. તેને લઈને પાટીદાર સમાજના કેટલાક લોકોએ વિરોધ નોંધાવવાની શરૂઆત કરી દીધી છે. alpesh dholariya વિરુદ્ધ નિવેદનો સામે આવી રહ્યા છે અને હવે ગોંડલના પાટીદાર સમાજના આગેવાન રાજુ સખિયાનું પણ મોટું નિવેદન સામે આવ્યું છે. તેઓ શું કહી રહ્યા છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગોંડલમાં થોડાક દિવસ પહેલા જે પાટીદાર સમાજ અને ક્ષત્રિય સમાજ વચ્ચે વિવાદ વકર્યો હતો તેનું સમાધાન તો આવી ગયું છે, પરંતુ ગોંડલના એપીએમસીના ચેરમેન અલ્પેશ ઢોલારિયાએ આપેલા નિવેદનના કારણે હવે વિવાદ વકરતો દેખાઈ રહ્યો છે. તેમણે કહ્યું કે પાટીદાર સમાજ છે તે ગણેશ જાડેજાને ખભે બેસાડીને ધારાસભ્ય બનાવશે. સાથે જ તેમણે કેટલાક પ્રકારના નિવેદનો આપ્યા હતા. તેના જ કારણે પાટીદાર સમાજના કેટલાક આગેવાનો છે, કેટલાક લોકો છે તે આ બાબતનો વિરોધ નોંધાવતા દેખાઈ રહ્યા છે. આ મામલાને લઈને હવે વિવાદ છે તે વકરતો દેખાઈ રહ્યો છે અને આ વચ્ચે ગોંડલના પાટીદાર સમાજના આગેવાન રાજુ સખિયાનું પણ મોટું નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું છે કે ગોંડલમાં કોને ધારાસભ્ય બનાવવા, કોને પ્રતિનિધિત્વ આપવા તે ભારતીય જનતા પાર્ટી નક્કી કે alpesh dholariya નક્કી ના કરી શકે. આ ગોંડલની જનતાનો અધિકાર છે. અઢી લાખ જેટલી જનતા છે તે પોતાના ઉમેદવાર તરીકે, પોતાના ધારાસભ્ય તરીકે ચૂંટતી હોય છે, પરંતુ જે ઘટનાઓ બની રહી છે, જે સામાજિક પ્રવૃત્તિઓ તે વિસ્તારમાં ચાલી રહી છે, જે મિર્ઝાપુરનો લેબલ લાગ્યો છે, તે ભારતીય જનતા પાર્ટી આ બાબતે ખૂબ જ ગંભીરતાથી પોતાના ઉમેદવાર ઉતારવાની જરૂરિયાત છે. તે પ્રકારની વાત કરતા પહેલાં તો raju sakhiya શું કહી રહ્યા છે તે સાંભળી લો.
હું અલ્પેશ ઢોલરિયાના નિવેદન ઉપર કહીશ કે એ ગોંડલનો ધારાસભ્ય ગણેશને બનાવવા માગતા હોય તો એ બાબતમાં હું સ્પષ્ટ કહી દઉં કે આ ભારતીય જનતા પાર્ટીને ચેલેન્જ છે. ભારતીય જનતા પાર્ટીએ સમજવાની બાબત છે કે ધારાસભ્ય પાર્ટીના મેન્ડેટ ઉપર બનાવવાનો છે કે અપક્ષ બનાવવાનો છે, એનો ખુલાસો લેવો એની માટે જરૂરી છે. બીજું કે અલ્પેશ ઢોલરિયાથી કે ભારતીય જનતા પાર્ટીના સંગઠનના માણસોથી આ તાલુકાનું પ્રતિનિધિ નક્કી નથી થતું. આ તાલુકાનું પ્રતિનિધિ તાલુકાના અઢી લાખથી વધુ મતદારોના આધાર ઉપર થાય છે અને જો અસામાજિક પ્રવૃત્તિ, ગુંડાગીરી, ગેરકાનૂની કામ, ભ્રષ્ટાચાર આ બધું યથાવત ચાલુ રહેશે તો કોઈ શંકાને સ્થાન નથી કે અહીંયા ગોંડલની અંદર બહારનો ધારાસભ્ય બને કે અહીંનો ધારાસભ્ય બને એ વાત જ અલગ આખી આવી જાય છે. એ આખે આખી ગુજરાતની સરકાર, જનતા પાર્ટી, ભારતીય જનતા પાર્ટી અથવા બીજી સંવેદનશીલ જે સારી પાર્ટી હોય એ પાર્ટીએ નક્કી કરવાનું છે કે આ ક્ષેત્રને આઝાદ બનાવવા માટે, આ ક્ષેત્રની ઉપર લાગેલ મિર્ઝાપુરનું લેબલ હટાવવા માટે કોને અને કેના પ્રતિનિધિત્વને મૂકવું એ મોટી અને મહત્વની વાત છે. અહીંયાના નિર્ણાયક અહીંયાના મતદાર છે, કોઈ વ્યક્તિ નથી, કોઈ જાતિ નથી, મતદારો જ નિર્ણાયક છે. આ મારી વાત.
હું મીડિયાના માધ્યમથી રજૂ રાખ.
સાંભળ્યા હતા પાટીદાર સમાજના ગોંડલના આગેવાન raju sakhiya. તેમણે ભારતીય જનતા પાર્ટીને પણ કહ્યું છે કે ભારતીય જનતા પાર્ટી નક્કી કરે ઉમેદવાર અને ધારાસભ્ય ના બની જાય. અહીંયા ગોંડલની જનતા છે જે અહીંયા ગોંડલની જનતા છે તે પોતાના મતથી લોકોને ધારાસભ્ય બનાવતી હોય છે. તેમણે એવું પણ કહ્યું છે કે આગામી સમયમાં અહીંયા કોઈ જાતિ આધારિત સમીકરણોના આધારે ધારાસભ્ય નથી બનતા, પરંતુ લોકોના પસંદગીથી ઉમેદવાર બનતા હોય છે. ત્યારે આ પ્રકારનું નિવેદન રાજુ સખિયાનું સામે આવ્યું છે. અલ્પેશ ઢોલારિયાને નિવેદન જે વિવાદ વકર્યો છે તેના કારણે ફરી એકવાર રાજકારણ ગરમાયું છે. દર્શક મિત્રો, Navajivan Newsને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.